નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા સાગમાં ગામે કૌટુંબિક અને કાનૂની કલ્યાણ શિબિર યોજાઈ. બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા સાગમાં ગામે કૌટુંબિક અને કાનૂની કલ્યાણ શિબિર યોજવામાં આવી. બીસીસી સંસ્થા દ્વારા આજરોજ સાગમાં ગામે કૌટુંબિક અને કાનૂની કલ્યાણ અંગે જનજાગૃતિ શિબિરનું આયોજન વોલ્ટેમ ટ્રાન્સફોર્મર કંપનીના સહયોગથી કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કુટુંબના પ્રશ્નો, કાનૂની સમસ્યાઓ, બાળકોની જરૂરિયાતો, બાળકો અને પુખ્ત વયના લોકો દ્વારા અથવા બહારના પરિવારો દ્વારા સામનો કરવામાં આવતી સમસ્યાઓ અને માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ માટે 24 કલાક હેલ્પલાઇન નંબર દ્વારા મદદ કરવાનો છે. જેના મુખ્ય અતિથિ શ્રીમતી તરલ પટેલ, ચેરપર્સન, બરોડા સિટીઝન કાઉન્સિલર, શ્રીમતી મમતા સંજય સિંઘ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, શ્રી HR Damor, PSI, Padra હાજર રહ્યા હતા. આ શિબિરમાં 170થી વધુ લોકોએ ભાગ લઈને અલગ અલગ સમસ્યાઓના ઉકેલ માટે સ્ટોલ ઊભા કરી નિષ્ણાતો દ્વારા વિસ્તૃતમાં લોકોને જાણકારી તથા સમસ્યાની મદદ કઈ રીતે લેવી તે અંગે માહિતગાર કર્યા હતા. સંસ્થાના ચેરપર્સન તરલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કુટુંબમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો લોકો કરતા હોય છે. એના ઉકેલ માટે આવી શિબિરોના માધ્યમથી લોકો જાગૃત બને, એના ઉકેલો મેળવીને સુંદર અને સુરક્ષિત વાતાવરણમાં જીવતા થાય તે માટે વધુને વધુ લોકો લાભ લેવા જણાવ્યું હતું. Vadodara 24 hours news channel, Vadodara.
આજે બીસીસીએ અહીંયા સાંગમા ગામમાં મેન્ટલ હેલ્થ વેલનેસ માટેનો કેમ્પ કર્યો છે અને આ camp is supported by Voltamp Transformers. અને આ કેમ્પમાં અમે ફ્રી સેવા આપી રહ્યા છીએ, જેમાં કોઈ પણ જાતની માનસિક જે પણ નાની મોટી જે પણ તમને તકલીફ હોય એને અમે ફ્રીમાં અહીંયા કાઉન્સેલિંગ આપી રહ્યા છીએ. અને લીગલી પણ સપોર્ટ છે અહીંયા. અહીંયા લીગલ એડવોકેટ પણ ફ્રીમાં બેઠા છે, જે એમની સર્વિસીસ આપી રહ્યા છે ફ્રીમાં. અને અહીંયા અમે આ કેમ્પ દ્વારા અમારો હેતુ એ છે કે બધા જ જે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એ લોકોને જે પણ નાની મોટી તકલીફ હોય એ ફ્રીલી આવી અને એમના મનની વાત અહીંયા જણાવી શકે છે અને એમનું મન હલકું કરી શકે છે અને એમની તકલીફ માટેની જે પણ એમને એડવાઇસ જોઈતી હોય એ અહીંયાથી લઈ શકે છે.